નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે લગભગ બધી કંપનીઓ તેમના ઉત્પાદનોને ખૂબ જ સ્વચ્છતા અને શુદ્ધતા સાથે બનાવવાનો દાવો કરે છે, પરંતુ કોઈને સત્ય ખબર નથી. સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. નાસ્તો બનાવવાની પદ્ધતિ તમને તે ખાવાનું બિલકુલ છોડી દેશે. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવીએ કે જો તમે પણ 5 અને 10 રૂપિયામાં વેચાતા નાસ્તા ખાઓ છો તો તમારે આ વિડીયો ચોક્કસપણે જોવો જોઈએ. ઇન્ટરનેટ પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં નાસ્તો તૈયાર થયા પછી મિશ્રણ પ્રક્રિયા ચાલી રહી છે તે બતાવવામાં આવ્યું છે. તો મિત્રો, વિડીયો સૂચવે છે કે આ કોઈ ઉચ્ચ કક્ષાના બ્રાન્ડના નાસ્તા નથી, પરંતુ સ્ટોર્સમાં 5 અને 10 રૂપિયામાં ઉપલબ્ધના પ્રકારનો છે. જો કે મિત્રો, વિડીયોમાં એક માણસ મિશ્રણ બનાવતો દેખાય છે. તે નાસ્તા પર ઊભો છે, તેને પોતાના હાથથી ભેળવી રહ્યો છે. તે નાસ્તાને ભેળવી રહ્યો છે અને તેને એક બાજુથી બીજી તરફ ફેંકી રહ્યો છે. જો કે મિત્રો, આવી સ્થિતિમાં નાસ્તા પણ તેના પગ નીચે પડી રહ્યા છે. તો વિડીયો જોયા પછી લોકો સ્વચ્છતા અંગે પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. જો કે મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.